કેમ છો બધા મિત્રો? મજામાં? આશા રાખું છું કે બધા મજામાં જ હશે. જય માતાજી. સ્વાગત છે તમારું મારા પરમાર ફેમિલી બ્લોગમાં. સવાર સવારમાં વાગ્યા છે સાત અને બ્લોગ કર્યો છે સ્ટાર્ટ. જય માતાજી, જય રામાપીર બધાને. ગુડ મોર્નિંગ. ચલો, બધી ફેમિલી સાથે ગુડ મોર્નિંગ કરાવી દઈએ. સવાર સવારમાં સુમિત્રા બનાવી રહી છે રોટલી. Guys, good morning.
Good morning.
શાક પણ બની ગઈ છે, રોટલી તૈયાર થઈ રહી છે. Good morning.
Good morning.
Good morning. ચલો ગાઈસ, હવે ચા બા પી લઈએ આપણે. પીવાની બાકી છે, ચા થઈ રહી છે, ચા પી લઈએ. સવાર સવારમાં તબેલાની સાફ સફાઈ થઈ રહી છે ગાઈસ. સફાઈ કરી રહી છે તબેલાની સાફ સફાઈ. ત્યાં ખાણ ધાણ ખાઈ રહી છે. આંટલી મૂકવા આવી છે ધાણ. ચલો ગાઈસ, વહેલા વહેલા ગાયો લઈને આવી ગયા છે ચોકડી ઉપર. ચોકડી ઉપર ગાયો થઈ ગઈ છે. ચલો ગાઈસ, ગાયો બધું આવી ગયા છે ચોકડી ઉપર ગાયો લઈને. ચલો ગાઈસ, ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે એકદમ મસ્ત. Good morning. ત્યાં પપ્પા બેસી ગયા છે સેવા પૂજા કરવા માટે ગાઈસ. તિજોરી અહીંયા હતી, અહીંયા લાગી ગઈ છે. અહીંયા ફૂલ જગ્યા થઈ ગઈ છે guys. Good morning.
Good morning.
Good morning.
Morning.
અહીંયા અંજી વહેલા વહેલા તાપણી કરી રહી છે ગાઈસ, પાણી મૂકી રહી છે. ચલો ગાઈસ, આપણે થઈ ગયા છીએ એકદમ નહીં ધોઈને રેડી. ચલો જે છે હવે દુકાન પર. દુકાન પર દુકાન ખુલી નથી, એ દુકાને જઈને મળીએ. તો હવે જઈએ છીએ દુકાન ઉપર. ચલો ભાઈ, દુકાન ઉપર જઈએ છીએ ને દુકાન ઉપર ઘાસ લઈ જવાનું છે. તેથી અંજલિ અને જાનકીબેન બાંધી રહી છે ઘાસ. અંજલિ અને જાનકીબેન બે લઈને જશે ઘાસ ગાઈસ, ગાયોની સેવા કરવા માટે.
ગાયોની સેવા કરવાની છે સવાર સવારમાં. ચલો ભાઈ, સવાર સવારમાં ગાયોની તો સેવા કરી દીધી છે આપણે. ઘાસ નખાઈ ગયું છે ગાયોને. કઈ પણ ગાયો ખાઈ રહી છે ઘાસ. ત્યાં પણ ઘાસ નાખી દીધી છે આ ગાયને પણ. ઘાસ લઈને આવી ગયા છે ઘરેથી. ચલો ગાઈસ, આપણે દુકાને આવી ગયા છીએ. દુકાને સેવા પૂજા કરી દીધી છે. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગાયને રોટલી ખવડાવવા માટે, કારણ કે આપણામાં ગામડાની સંસ્કૃતિ છે એ ગાયને પહેલી રોટલી, કૂતરાને બીજી રોટલી અને પછી ભોજન જમવાનું. ચલો ભાઈ, છોકરાઓ આવી ગયા છે. છોકરાઓને સ્કૂલમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. છોકરાઓને ભીખવા જઈએ છે સ્કૂલમાં. ચલો ભાઈ, સાંજે જમવાનું આવી ગયું છે તો જમવા બેસી ગયા છીએ. બપોરનું જમવાનું જમવા સાડા અગિયાર વાગ્યા છે. બટાકાનું શાક છે અને રોટલી છે. એટલે વાગ્યા થઈ ગયા છે વિસુંદરા. ભાઈ, સામે દુકાને પહોંચી ચલો ગાઈસ, આજે સુમિત્રાને હજુ આયા નથી, તો આપણે પાણી પીવડાવી લઈએ ગાયોને. ગાય પાણી પી રહી છે ગાઈસ, ડાયરેક્ટ ટંકીથી. ચલો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘેર બપોરની ચા પીવા માટે. સુમિત્રાને પણ આવી ગયા છે. સુમિત્રા કપડા વારી રહી છે ગાઈસ. ચલો આપણે ચા પી લઈએ, મસ્ત મજાની ચા પણ તૈયાર થઈ ગઈ છે. જો કઈ છોકરાઓ તો લઈને આવી ગયા છે આપણે સ્કૂલેથી. ચલો કઈ છોકરાઓ લઈને આવી ગયા છે સ્કૂલમાંથી. સ્કૂલમાં તો કાલે રજા છે નાતાલની, એટલે કાલે નહીં જાય સ્કૂલમાં છોકરા. ચલો ભાઈ, સુમિત્રા કરી રહી છે રસોડાની સાફ સફાઈ, રસોડું સાફ કરી રહી છે.
અહીંયા પણ મસ્ત બેઠક લગાવી દીધી છે સુમિત્રાએ, અહીંયા બેસવા માટે
બાબા ગાડી કરી.
બેસવા માટે બનાવી દીધી છે. ચલો ગાઈસ, સુમિત્રાએ લાવી છે બોર.
રસાયણ તો એક પાકું ના આવે.
આજે તો છોકરાઓ માટે લાવી દીધા છે બોર. સુમિત્રા લાવી છે બોર.
કઈ ને ના.
સુમિત્રા બોલ લઈને આવી છે ગાઈસ, છોકરાઓને વેચેલે છે.
બસ ખાવી ખાઈ જાય એને કાશું બોડાને
ચલો ગાઈસ, ગાયો જઈ રહી છે ઘેર. મમ્મી અને શેપાલી બે લઈ જઈ રહી છે ગાયો ઘરે. અહીંયા સુમિત્રા સાફ સફાઈ કરી રહી છે તબેલાની, છાણ ભરી રહી છે ગાઈસ. હજુ આ ગાય બાકી છે ઘરે લઈ જવા માટે. ચલો ગાઈસ, વહેલા વહેલા સુમિત્રા બાંધી રહી છે લોટ. ગાઈસ, આપણે લઈને આવી ગયા છે શાકભાજી. અહીંયા સુમિત્રા બાંધી રહી છે લોટ અને આજે બનાવીશું ભજીયા ગાઈસ. ભજીયા હું. ચલો ગાઈસ, અહીંયા બનાવી રહી છે મેથી. આજે ભજીયા બનાવવાના છે વહેલા વહેલા. અહીંયા સુમિત્રા બનાવી રહી છે રોટલી ગાઈસ.
લે લે, એટલો કોણ હોય? આટલો નહીં થાય.
અહીંયા શાક પણ બની ગયું છે ફુલેવારનું.
કોણ હોય? લે.
અહીંયા છોકરાઓ રમી રહ્યા છે ગાઈસ. અહીંયા કૌશિકભાઈ ખાઈ રહ્યા છે કોઠા.
મને બતા તો મને બતાય કે ગુડ નાઇટ.
આજ શું બનાવવાનું બડા? આજે આપણા તો શું બનાવવાનું?
પચ્ચા.
ચલો ગાઈસ, આપણે બનાવી રહ્યા છે ભજીયા ગરમા ગરમ મેથીના ગોટા. અહીંયા બટાકાનું ખીરું બાંધેલું છે. અહીંયા મેથીનું સાઈડે સુમિત્રા બનાવી રહી છે રોટલી. ભજીયાનું તેલ ગરમ થઈ રહ્યું છે. અહીંયા ભજીયા કાઢીને મૂક્યા છે. ચલો ગાઈસ, હવે છોકરાઓ માટે બનાવે છે ભજીયા મેથીના અને બટાકાના.
લે જા ખાવ, લે જા તમે.
જાઓ ગાઈસ, ફાઇનલી છોકરાઓ ખાવા બેસી ગયા છે ભજીયા. સુમિત્રા અહીંયા ખોલી રહી છે તુવેર, સવારની તૈયારીઓ કરી રહી છે.
બંધ કરી દે.
અહીંયા ભજીયા એકદમ રેડી થઈ ગયા છે ગાઈસ, બટાકાના અને મેથીના. છોકરાઓએ લઈ લીધા છે બટાકાના ભજીયા. ચલો ગાઈસ, આપણે બેસી ગયા છે આપણે પણ જમવા. ફુલેવાનું શાક બનાવીએ છે, રોટલા, ભજીયા. સાથે સુમિત્રા પણ બેસી ગઈ છે જમવા માટે. ચલો ગાઈસ, ભજીયા ખાવા હોય તો આવી જાઓ. ભજીયા બનાવ્યા છે આપણા ઘેર. પપ્પા પણ જમવા બેસી ગયા છે ગાઈસ. શાક, રોટલી. જાનકીબેન સુઈ ગયા છે, અંકલીબેન સુઈ ગયા છે. Good night Anju, good night. Kaushik પણ સુઈ ગયા છે, મમ્મી પણ સુઈ ગઈ છે ગાઈસ. સુમિત્રા ફરીથી બેસી ગઈ છે મેથી કાપવા ગાઈસ. Good night.